ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવા કોંગ્રેસના ધારાસભ્યએ માંગ કરી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો, જેમાં રજૂઆત કરી છે કે ઓબીસી અનામતમાં કેટલીક જ્ઞાતિને મોટો લાભ મળી રહ્યો છે. 27% અનામતમાંથી સમૃદ્ધ જ્ઞાતિઓને સૌથી વધુ 90%થી વધુનો લાભ મળે છે. અમૃતજી ઠાકોર અનુસાર સમૃદ્ધ જ્ઞાતિને વધુ અનામત મળતી હોવાથી ઠાકોર, કોળી, મોચી, વણઝારા જેવી જ્ઞાતિઓ વિકાસથી વંચિત રહી છે. અતિ પછાત જ્ઞાતિને ઓબીસીમાં માત્ર 1થી 2% જ લાભ મળે છે. મહારાષ્ટ્ર, ઓડિશામાં આ પ્રકારની વ્યવસ્થા હોવાનો દાવો કરી ધારાસભ્યએ ગુજરાતમાં આ પ્રકારની વ્યવસ્થા કરવા માંગ કરી છે. ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવા કોંગ્રેસના ધારાસભ્યએ માંગ કરી છે. કાંકરેજના ધારાસભ્ય અમૃત ઠાકોરે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખ્યો, જેમાં રજૂઆત કરી છે કે ઓબીસી અનામતમાં કેટલીક જ્ઞાતિને મોટો લાભ મળી રહ્યો છે.